હન બોલવા મોડી દેવી, તું બોલવા મોડી. આવજે મારા વિશ્વા ઓ ભરુહાન ઓ દેરાયા. અને આવજે આવજે ધરતી ભુવા મારી, મેંદર ભુવાનો હંગાત દેવી આવો.
ખમા. માં ઓતરડું થઈને બોલતી મળી.
બે ઘડી. એ ધારસી ભુવા, એ ઠાકોરો, હું બરોબર બોળદરાના ભાખરની મ્યાદરોની ભક્તિની ગરુ મેડકીનાથના ધૂણાની હવા હવા કુવાસીના ટોકાની વણવટી સધી માતા.
બાપો મારી મામા ખમા ખમા મળી બાપો બાપો.
ઠાકોરો, ધારસી ભુવા, વાહજી ભાઈ, નરેશ ભુવા, જે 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 અમારા મહેમાનો માનવ મેળે ભેગા છે પાહો પોણી જોઈતા ભગત ઢોળ્યું છે.
બાપો, બાપો. બાપો બાપો મળી. ખમા.
બરોબર હું ધરમપુરની માતા નરેશ આવી છું.
બાપો.
આ કોઠું પ્રોગ્રામમાં હતું ને ભાઈ, રોણી જતું રહ્યું તોય મેં માતાએ તોણે લાવ્યો.
ઓય.
એને આવવાની મગજમાં જ નથી. પણ મેં માતાએ કે મારો ભૂવો મારા મટે ઘણો ધૂણી જ જોય.
ગણતરી નથી. ખમા.
અને ઠાકોરોની માતા મારી રોણાના ઘરે ઘણા આશી બોલીને જાય તે મારે માતાને આશી બોલવા લાગુ.
ખમા. બાપો બાપો, વગાડ દે ઢોલી, વગાડ દે ભાઈ માતાઈ.
ભાઈ, બે ઘડી ઢોલી રિધમ સાઉન્ડ એ ખૂબ મજા આવું. હું શિકોતર માતા કે તમે સોગન ઘાલી, હું માતા બે ઘડી આ ડોકરોનો પલમાનો જોઈતા ભગત સબત પાળવા આવી છું.
ખમા. ખમા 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 મારી.
ધારસી ભુવા.
ખમા ખમા.
મો જુગી માતની માતા છો.
બાપો બાપો.
જોઈતા ભાઈ, હવેળા કવેળામ તમે
બાપો બાપો.
મારો માર્ગ ઝાલીને હેડતા છો તો નરેશ ધારસી ભુવા મને હાથ જોડ્યા એનું પરમાણ આગને બે ઘડી હાથ જોડવા મોશકોતર માતા આઈ ભાઈ.
ખમા ખમા. બાપો.
ઠાકોરો, તમે મારી હેમની ભાગોળમાં રહેતા હશો તો આયાગ માતા આયા ચહેર્યા દારસી ભુવા મેલડી મારા મેળે મજા કઈ આયલી છે. એનું તમારું મારું ગોડીનું પરમોણ મું જોઈતા ભગત જવા જુને.
જેને પિયરમાં ભઈ ન હોય મોમો કીધે ધારસી ભુવા મોમો ન હોય. અન વેખો વખો કુવાસી ન વેટાય તો તારા જેવું ઝેણું ઝેણું દેરું ભરે.
દારસી ભુવા ઘણું બોલું તો જૂઠી પડું હું શીખો.
બાપો, બાપો.
પણ આ આગના દેવીઓના મેળે આઈ સુધો.
ખમા, ખમા.
મારો રોમ કેતો હોય આ રાવણામાં માણસોની મેદડીએ કોકને આશા હોય. જુદા ભગત બરોબર આગ મેલડી ન મળી ન.
ખમા.
ચેહર ના મળી નરેશ ભુવા રોમના ઘેરથી ભીખ મોગે ને આગના ખોળે એનું પારણું પૂરું ન કરાવો તો માતા નથી.
દેવી દેવી ધારસી ભુવા સભાવાળો ભળો ભળો, જીવનની જીવનની ત્રણ દુરાવે છે. એક બાળપણ કહેવાય, બાળપણ તો બાળપણમાં જતું રે, જતું રે. પણ ગડપણ ને ગરડાપણમાં જતું રે, જતું રે. પણ ધારસી ભુવા પેલી ત્રીજી જવાની આવે, એ જવાની હાસવી કાઠી છે, કાઠી છે.
હું તો કેનાર માતા છું ધારસી.
મામા, મામા.
પણ આ આગને આ મેલડીને કાલે દાડો ઉગશે એટલે પૂરું કરવાનું છે.
મામા.
પણ ઓને પગથિયા વાજી ભાઈ.
બાપો.
તમે નેડશો તો કોઈ દાડો ભીખ મોગવાની જરૂર નહીં પડે.
ધારસી ભુવા દિનેશ ભળો ઓનું એવું કેવું સગ મોનવી મોનવી ના વખાણ રોવે પેલો દેરો દેરાના વેણ રોવે ઓ માં.
લો ભાઈ, મન મારા ભગવાને કેવરાયું હતું. મેં જોઈતા ભગત કીધું, ધારસી ભુવા, જે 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 ઓખોની શરમે આવ્યું, હગાની હોય આવ્યું, બેન દીકરી વાસી મોમા ભણેજડો આવ્યો ને આ બુવાડી તમે નતું આદરવાનું તોય આદરીને મન માતાને પોચ ફૂલ હવારે દેશું, એને તમારા હોનાને થઈ જશે એવું ભગતું હું માતા કેવું. તમને પણ મજા કહેવા, હું શિકોતર માતા કેવું. મારો હેડો લાગેલો હશે ભોગરું તમને મજા બરોબર. તમે કાળમોની કડીનું હોનું લઈ બેઠા, જેમ વાપરો તેમ વધે જાય, ખૂટશે નહીં. આવું હું શિકોતર માતા કહેવું. પછી
બાપો ભાઈ
ભુવા આવું મારો શિકોતરનો ભગવાન કહે છે.
બાપુ બાપુ.
બધા ઘણા કલર કરવા જાવ તો જુદા ભગત હક પડે નહીં, બોલ્યાનું પ્રમાણ પૂરું કરવું પડે. તો જાઓ બેન દીકરી, આ ઝોપે, આ મોડવે, આ માનવ મેળે.